DNTV, a leading local news channel of Vadodara.
આમોદ જંબુસર વચ્ચે વહેતી ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં એક યુવકે મોતની છલાંગ લગાવી હતી. આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા જ કેટલાક યુવાનો તેમજ ખેડૂત પુત્રો નદીની આસપાસ આવેલા પોતાના ખેતર જોવા માટે નદીના બ્રિજ ઉપર ગયા હતા. ત્યારે નદીના ધસમસતા પ્રવાહમાં કોઈક અજાણ્યા યુવકે પોતાના સ્લીપર પગમાંથી બહાર કાઢી ઢાઢર નદીમાં છલાંગ લગાવતા હાજર ખેડૂત પુત્રોનું ધ્યાન તેની તરફ ગયું હતું. હાજર યુવાનોએ તેનું નદીમાં તણાતો વિડીયો પણ બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ થતાં આમોદ તાલુકાનું વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું. આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, તાલુકા વિકાસ અધિકારી Dhruv Patel, Amod police sub inspector Rajendrasinh Aswar, Amod range forester Ramesh Chauhan સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ ઢાઢર નદીએ પહોંચી ગયા હતા. તેમજ નદીના બ્રિજ ઉપર વધુ ભીડ ના થાય તે માટે પોલીસ કાફલાને પણ ખડકી દેવામાં આવ્યો હતો. જો કે હજી સુધી આ યુવાનનો કોઈ પતો નહીં લાગતા તંત્રએ એસડીઆરએફની મદદ લઈ ઢાઢર નદીમાં લાપતા બનેલા અજાણ્યા યુવકને શોધવાની તજવીજ હાથ ધરી છે.
ભાઈ, બીજા માણસો, ભાઈ, બધા જતા રહેજો. હું એકલો શું કરીશ? આ બધા હટાવો, ચલો.